નમસ્કાર મિત્રો, આજે આપણે LICની એક એવી સ્કીમ વિશે વાત કરવાના છે જેનું નામ છે LIC અમૃતબાલ યોજના પ્લાન નંબર 874.
અમૃતબાલ પ્લાન નંબર 874 વિશે તમામ માહિતી આપણે માધ્યમથી જાણીશું. વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. ચાલો શરૂ કરીએ.
જી હા મિત્રો, આ એક એવી સ્કીમ છે કે જેમાં નોન લિંકેડ પ્લાન છે, મતલબ કે તમારે શેર માર્કેટના ઉતાર ચઢાવ જે છે એ આ સ્કીમને કોઈ પણ લાગતા વળગતા નથી. તમે જ્યારે પણ સ્કીમ લેવા જશો ત્યારે તમને લખીને આપશે કે ભાઈ આ નહીં આ આટલા આટલા બેનિફિટ તમને મળવા પાત્ર રહેશે. તો અમૃતબાલ પ્લાન નંબર 874 વિશે તમામ માહિતી આપણા વિડીયોના માધ્યમથી જાણીશું મિત્રો, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો ડિટેલમાં વાત કરીશું મિત્રો આપણે અમૃતબાલ યોજના LIC પ્લાન નંબર 874. હવે આ પ્લાનની ખાસ એક મોટી વિશેષતા એ છે મિત્રો કે તેમાં દર વર્ષે LIC તરફથી પર હજારના વીમા દીઠ 80 રૂપિયા ગેરંટેડ તમારા ખાતામાં ઉમેરવામાં આવે છે. આ રકમ જેટલા વર્ષ તમારી પોલિસી ચાલશે, દાખલા તરીકે તમે 20 વર્ષ પોલિસી લીધી હોય તો 20 વર્ષ ચાલશે અને ત્યાર પછી તમને મળવા પાત્ર રહેશે. તો એને એક ઉદાહરણ પણ તમને અહીં સમજાવી દઉં મિત્રો કે માની લો કે તમે 5 લાખ રૂપિયાનો વીમો લીધો છે 20 વર્ષ માટે, તો આ ગેરંટેડ એડિશન જે છે એ વાર્ષિક કેટલું થશે? 40,000 રૂપિયા. અને 40,000 રૂપિયા 20 વર્ષ માટે જમા થશે તો એ 40,000 ગુણ્યા 20 કરીએ તો તમારું ગેરંટેડ એડિશન જે છે એ કેટલું જમા થશે? 8 લાખ રૂપિયા. અને પ્લસ 5 લાખનો જે તમે વીમો લીધો છે તો કુલ મળી અને ટોટલ 13 લાખ રૂપિયા જેટલું જે છે તમને રિટર્ન મળી શકે છે. પરંતુ વચ્ચે પોલિસી ધારકનું મૃત્યુ થયું હોય તો એ પણ અલગ બેનિફિટ મળે છે અને કેટલું મળે છે એ તમામ માહિતી આપણે હવે આગળ જાણીશું. હવે મુદ્દાની વાત કરીએ મિત્રો કે પ્લાન કોણ કોણ લઈ શકે છે. તો પ્લાન લેવા માટે ન્યૂનતમ જે છે તમારા બાળકની ઉંમર જે છે 0થી લઈ અને 13 વર્ષની હોય તો એ પ્લાન લઈ શકે છે. જન્મતાના 30 દિવસ પછી તમે ગમે ત્યારે પણ તમારા બાળકના નામ ઉપર પ્લાન લઈ શકો છો. મેચ્યોરિટી જે છે એ ન્યૂનતમ જે છે 18 વર્ષ અને મહત્તમ 25 વર્ષ, એટલે કે જ્યારે તમારું બાળક જે છે કાં તો 18 વર્ષ અને 25 વર્ષની વચ્ચે થાય ત્યારે આ પોલિસી પાકશે, મતલબ કે પોલિસીની મુદત જે છે પૂરી થઈ જશે. જ્યારે પણ તમારા બાળકને ઉચ્ચ શિક્ષણ હશે અથવા તો કોઈ લગ્ન કરવાના હશે ત્યારે તમને આ કામ આવશે. ત્યાર પછી આગળ વાત કરીએ મિત્રો કે પ્રીમિયમ ચૂકવણી મુદતમાં કેટલા બે વિકલ્પ આપશે, મતલબ કે તમારે પૈસા જે ભરવાના હોય છે તો એમાં તમને બે વિકલ્પ આપશે. એક છે મર્યાદિત પ્રીમિયમ ચૂકવણી, જેમાં તમારે મર્યાદિતમાં મતલબ કે તમે 5 વર્ષમાં પૈસા ભરી શકો છો, 20 વર્ષ માટે પોલિસી લીધી હોય તો 5 વર્ષમાં ભરી શકો છો, 6 વર્ષમાં ભરી શકો છો અને 7 વર્ષમાં ભરી શકો છો. બરાબર, તમે જેટલા વર્ષની પોલિસી લીધી હોય તો આ ત્રણમાંથી કોઈ પણ એક ઓપ્શન તમે સિલેક્ટ કરી શકો છો. બીજું ઓપ્શન કે તમને એવું લાગે કે ભાઈ આજે અત્યારે મારે નોકરી છે, સારી છે, બિઝનેસ છે, ધંધો છે, આવનારા સમયમાં કદાચ ન હોય તો તમે સિંગલ પ્રીમિયમ ચૂકવણી પણ સિલેક્ટ કરી શકો છો. મતલબ કે તમારે એક જ વખત પૈસા ભરવાના અને ત્યાર પછી 20 વર્ષ સુધી પોલિસી તમારી ચાલુ રહેશે. હવે કેટલા ભરવાના છે, કેવી રીતે છે એ આપણે આગળ વાત કરીશું. ઓછામાં ઓછા કેટલા વર્ષનો વીમો લઈ શકો છો તો તેમાં પણ બે ઓપ્શન છે, બરાબર? મર્યાદિત પ્રીમિયમ ચૂકવણી અને સિંગલ પ્રીમિયમ ચૂકવણી. આ બેમાંથી તમે જે ઓપ્શન સિલેક્ટ કરો તો એ પ્રમાણે તમે વીમો લઈ શકો છો. હવે મર્યાદિત પ્રીમિયમ ચૂકવણી જે છે એમાં ઓછામાં ઓછો તમારે 10 વર્ષનો વીમો તમે લઈ શકો છો અને વધારામાં વધારે કેટલો લઈ શકશો? 25 વર્ષનો વીમો તમે વધારામાં વધારે લઈ શકશો. આ સમયગાળામાં તમે કોઈ પણ વીમો લઈ શકો છો, મતલબ કે 10થી લઈને 25, 14, 15, 16, 17, 18, જે પણ તમારે લેવો હોય, જેટલા વર્ષનો લેવો હોય એટલા વર્ષનો તમે લઈ શકશો. ત્યાર પછી બીજું ઓપ્શન છે સિંગલ પ્રીમિયમ. સિંગલ પ્રીમિયમમાં તમે પસંદ કર્યું હોય તો તમારે મિનિમમ જે છે 5 વર્ષનો વીમો લેવો પડશે અને વધારામાં વધારે 25 વર્ષનો તમે લઈ શકશો. તો આમાં જે છે તમારે 10 વર્ષનો લેવો પડશે, મિનિમમ 10 વર્ષનો. અને આ સિંગલ પ્રીમિયમ મતલબ કે એક જ વખત તમે જો પૈસા ભરવા માગતા હોય તો તમે મિનિમમ 5 વર્ષનો પણ લઈ શકશો અને મેક્સિમમ 25 વર્ષનો પણ લઈ શકશો. ઓછામાં ઓછા કેટલા રૂપિયાનો વીમો તમે લઈ શકશો? તો ઓછામાં ઓછા મિત્રો 2 લાખ રૂપિયાનો વીમો તમે લઈ શકશો. વધારામાં વધારે આમાં કોઈ લિમિટ નથી. તમારી જે આવક હોય અને તમને જેટલી LIC company જે છે એ તમને વીમો આપે એટલો તમે લઈ શકશો, કોઈ લિમિટ નથી. પરંતુ આનો મતલબ એવો નથી મિત્રો કે તમે 2 લાખ રૂપિયાનો વીમો લીધો છે તો તમારે 2 લાખ રૂપિયા ભરવાના છે, એવું નથી. એના અનુસંધાને તમારો વીમો જે છે એ નક્કી થશે, એ આપણે આગળ વાત કરીશું. હવે એક ઉદાહરણથી પૂરા પ્લાનને આપણે સમજીએ કે માની લો કે તમે આજે 20 વર્ષ માટે તમારા બાળકનો વીમો લીધો છે. બાળકની ઉંમર કેટલી છે? 5 વર્ષ, બરાબર? ઉદાહરણ તરીકે પછી તમે 0થી લઈને 13 વર્ષનું કોઈ પણ જગ્યાએ તમે કોઈ પણ સમયે તમે લઈ શકશો, પરંતુ અહીંયા આપણે ઉદાહરણ તરીકે બાળકની ઉંમર 5 વર્ષની છે. વીમા કવર જે છે મિનિમમ 2 લાખ રૂપિયાનો, મેક્સિમમ કોઈ લિમિટ નથી, પરંતુ આપણે અહીંયા 5 લાખનો વીમો લીધો છે. પ્રીમિયમ ભરવાના બે વિકલ્પ છે, એક મર્યાદિત પ્રીમિયમ અને સિંગલ પ્રીમિયમ, બરાબર? સિંગલ પ્રીમિયમમાં મેં તમને જણાવી દીધું એક જ વખત પૈસા ભરવાના. તો તેમાંથી તમે પેલું ઓપ્શન સિલેક્ટ કર્યું છે, મતલબ કે મર્યાદિત પ્રીમિયમ પસંદ કર્યું છે. અને મર્યાદિત પ્રીમિયમમાં પણ તમને 3 ઓપ્શન આવે છે, બરાબર? 5, 6, 7. તો એમાં તમે 5 વર્ષનું ઓપ્શન સિલેક્ટ કર્યું છે, મતલબ કે 20 વર્ષની પોલિસી તમે લીધી છે, 20 વર્ષનો વીમો લીધો છે, તો તમારે 5 વર્ષમાં તમારે પૈસા ભરવાના રહેશે. હવે આગળ વાત કરીએ કે 5 વર્ષ માટે વાર્ષિક પ્રીમિયમ કેટલું ભરવાનું રહેશે, તો એમાં તમને બે ઓપ્શન આવશે. ઓપ્શન 1 99,625 અને ઓપ્શન 2 1,00,100 રૂપિયા, બરાબર? હવે આમાં ફરક શું છે? તો તમે જ્યારે તમને મૃત્યુ વીમો મળે, બરાબર, તો એમાં તમને ફરક પડતો હોય છે, બાકી કોઈ ફરક નથી. તમે પેલું ઓપ્શન પણ સિલેક્ટ કરી શકો છો, બીજું ઓપ્શન પણ સિલેક્ટ કરી શકો છો, બરાબર? તો એ આપણે આગળ વાત કરીશું આપણે. તો માની લો કે તમે આમાંથી ઓપ્શન 1 સિલેક્ટ કર્યું છે, 99,625 રૂપિયા ભરવાના રહેશે આ વાર્ષિક, બરાબર? આ રકમ જે છે તમે વર્ષમાં 3 વખત 3 હપ્તામાં પણ ભરી શકો છો, તમારી પાસે ન હોય તો. 5 વર્ષ સુધી ટોટલ રકમ તમારે ભરવાની રહેશે 4,98,125 રૂપિયા. આટલા રૂપિયા તમારે ભરવાના રહેશે. પછી તમારે કોઈ પૈસા ભરવાના નથી. આવનારા 15 વર્ષ સુધી તમારે રાહ જોવાની છે. કારણ કે તમે 20 વર્ષની પોલિસી લીધી છે, પરંતુ તેમાં તમારો વીમો જે છે એ ચાલુ રહેશે 20 વર્ષ અને વીમોની સાથે સાથે તમારું ગેરંટેડ એડિશન પણ તમારું ચાલુ રહેશે. તો જેટલાનો વીમો તમે લીધો હોય એટલા રકમ જે છે એ તમને મળશે અને ગેરંટેડ એડિશન પણ તમને મળશે 20 વર્ષ પછી, બરાબર? 15 વર્ષ પછી લીધો હોય તો 15 વર્ષ પછી મળશે, 10 વર્ષનો લીધો હોય તો 10 વર્ષ પછી મળશે. આપણે અહીં 20 વર્ષનું ઉદાહરણ છે, તો 20 વર્ષ પછી તમે જેટલાનો વીમો લીધો હોય, 5 લાખનો લીધો હોય તો 5 લાખ મળશે અને ગેરંટેડ એડિશન મતલબ કે પર થાઉઝન્ડ અહીંયા આપણે જોઈ શકીએ કે ભાઈ આપણે અહીંયા ઉદાહરણમાં કેટલાનો લીધો છે, તો કે 5 લાખનો વીમો લીધેલ છે તો તમને 5 લાખ મળશે. બીજું જે છે ગેરંટેડ એડિશન, LIC company પર 1000 રૂપિયે 80 રૂપિયાનું બોનસ ઉમેરે છે. તો આપણે અહીં 5 લાખનો વીમો લીધો છે તો વાર્ષિક બોનસ કેટલું થશે? 40,000 રૂપિયા થશે. તો 40,000 ગુણ્યા આપણે 20 વર્ષ લીધો છે તો 20 કરીએ તો ટોટલ કેટલા થશે? 8 લાખ રૂપિયા અને 5 લાખ રૂપિયા વીમા રકમ, બરાબર? તો ટોટલ જે છે તમારા 13 લાખ રૂપિયા 20 વર્ષમાં મળવા પાત્ર રહેશે. તો આ થઈ મિત્રો 20 વર્ષમાં બાળકની સાથે કોઈ અઘટિત ઘટના ન બને તો આ બેનિફિટ મળશે. પરંતુ માની લો કે પોલિસી દરમિયાન બાળકનું, પોલિસી ધારકનું મૃત્યુ થઈ જાય તો શું બેનિફિટ મળશે? તો નીચે આપેલ ઓપ્શનમાંથી તમે જે સિલેક્ટ કર્યું હશે તે પ્રમાણે તમને મળવા પાત્ર રહેશે, બરાબર? મેં તમને હમણાં પહેલાં વાત કરી તે પ્રમાણે કે ઓપ્શન 1 અને ઓપ્શન 2, બરાબર? તો આપણે સિલેક્ટ કયું કર્યું હતું? તો કે 99,625 રૂપિયા. તો એમાં કેવી રીતના બેનિફિટ મળશે એ હવે આપણે આગળ વાત કરીએ છીએ. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં, આગળ વધતા પહેલાં એક વાત તમને ખાસ જણાવી દઉં મિત્રો કે આના વિશે જે છે કે આપણો આર્ટિકલ કમ્પ્લીટલી લખેલો છે, બરાબર? તો જે પ્રમાણે હું વિડીયોમાં સમજાવું છું તો સેમ એ જ આર્ટિકલમાં લખેલું છે. તો આમાં આપણે સમજી શકાય કે એકાદી વખત તમે જોવો તો બધી વસ્તુ તમને નહીં સમજાય, એટલા માટે આર્ટિકલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમને પૂરી માહિતી મળી જશે. બે વખત વાંચો એટલે તમને પૂરી માહિતી મળી જશે. એમાં કે હવે ઓપ્શન તમે 1 સિલેક્ટ કર્યું હતું, 99,625 રૂપિયા તમે વાર્ષિક ભર્યા હતા, બરાબર? તો હવે એના અનુસંધાને તમને ચૂકવણી, પ્રીમિયમ ચૂકવણી જે છે કઈ હતી? તો કે સિંગલ પ્રીમિયમ આપણું ન હતું, મર્યાદિત પ્રીમિયમ ચૂકવણી હતી. ઓપ્શન 1 સિલેક્ટ કર્યું હતું તો એમાં તમને મૃત્યુ કોઈ બાળકનું અચાનક થઈ ગયું હોય, બરાબર, તો કેટલા રૂપિયા તમને મળવા પાત્ર રહેશે? તો વાર્ષિક પ્રીમિયમના 7 ગણા અથવા તો મૂળભૂત વીમા રકમ હોય તે બેમાંથી જે પણ હોય એ તમને મળવા પાત્ર રહેશે. ઓપ્શન 2 જે છે આ તમે સિલેક્ટ કર્યું હોત 1,100,000, બરાબર, વાર્ષિક, તો એ 5 વર્ષ તમે ભર્યા હોત તો તમને શું મળે? તો ઓપ્શન 2માં વાર્ષિક પ્રીમિયમના આમાં 7 ગણા મળે છે, આમાં 10 ગણા મળશે, અથવા તો મૂળભૂત વીમા રકમ મતલબ કે જેટલા રૂપિયાની વીમા રકમ લીધી હોય તો તે બેમાંથી જે વધારે હોય એ મળવા પાત્ર રહેશે. તો હવે આપણા ઉદાહરણમાં આપણે ઓપ્શન 1 સિલેક્ટ કરેલું છે, તેનું એક ઉદાહરણ જે છે એ કેટલો વીમો મળશે તો એ સમજીએ આપણે. તો તમે 20 વર્ષનો વીમો લીધો છે, પરંતુ પોલિસી ધારકનું 10મા વર્ષે, પોલિસીના 10મા વર્ષે મૃત્યુ થઈ ગયું છે, તો તેનો વાર્ષિક પ્રીમિયમ જે છે એ 7 ગણા, મતલબ કે 99,625 ગુણ્યા 7 કરીએ તો 6,97,375 રૂપિયા. અને વીમો જે છે લીધો છે 5 લાખનો, તો આ બેમાંથી જે વધારે રકમ હશે એ તમને મળવા પાત્ર રહેશે. તો અહીંયા આપણે 6,97,375 રૂપિયા જે છે વધારે છે તો એ મળશે. એની સાથે સાથે તમારી જેટલા વર્ષની પોલિસી ચાલુ રહી હોય તો એ ગેરંટેડ એડિશન તમને મળવા પાત્ર રહેશે. તો આપણી પોલિસી કેટલા વર્ષ ચાલી? તો કે 10 વર્ષ. 10મા વર્ષે મૃત્યુ થઈ ગયું છે તો ગેરંટેડ એડિશન જે છે એ 1000 દીઠ 80 રૂપિયા વાર્ષિક મળશે. અને આપણે 5 લાખનો વીમો લીધો છે તો વાર્ષિક 40,000 રૂપિયાનું બોનસ તમને મળવા પાત્ર રહેશે. તો 40 ગુણ્યા કેટલા કરવાના આપણે? 10 કરવાના, તો 4 લાખ રૂપિયા મળશે. અને બીજા જે છે 6,97,375, તો ટોટલ કેટલા રૂપિયા થશે તમે અહીં જોઈ શકશો, 10,97,375 રૂપિયા તમને મળવા પાત્ર રહેશે, બરાબર. તો આ પ્રમાણે મૃત્યુ વીમો જે છે એનું કેલ્ક્યુલેશન કરી શકો છો. અહીંયા તમારે 10 વર્ષ જે છે તો એ પ્રમાણે તમે 7 વર્ષમાં મૃત્યુ થયું હોય, 12 વર્ષમાં, 15 વર્ષમાં મૃત્યુ થયું હોય તો એ પ્રમાણે તમને મળવા પાત્ર રહેશે. તો આ પ્રમાણે તમે કોઈ પણ કેલ્ક્યુલેશન કરી શકો છો. પરંતુ માની લો કે તમે સિંગલ પ્રીમિયમ જે છે એ લીધો છે તો એ પ્લાનમાં કેટલા રૂપિયા જે છે ભરવા પડશે અને શું લાભ મળશે તો એના વિશે પણ આપણે થોડું કેલ્ક્યુલેશન કરી લઈએ. તો માની લો કે ઉદાહરણ તરીકે બાળકની ઉંમર જે છે 5 વર્ષની છે, વીમો 5 લાખ રૂપિયાનો લીધો છે, પોલિસી સમયગાળો કેટલો? 20 વર્ષનો લીધો છે. તો સિંગલ પ્રીમિયમ આપણે પસંદ કર્યું છે તો સિંગલ પ્રીમિયમમાં જે છે એમાં ભરવાના પૈસા જે છે મૃત્યુ વીમામાં તમારે બે ઓપ્શન મળશે, જેમાંથી કોઈ પણ એક ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીં તમે જોઈ શકો છો પેલું ઓપ્શન 2 અને ઓપ્શન 1 અને 2 એ આપણે જોઈ લીધું. હવે 3 અને 4 જે છે સિંગલ પ્રીમિયમ આપણે જોશું. તો આમાં જે છે તમારે ઓપ્શન 3 જે છે સિલેક્ટ કર્યો હશે તો 3,89,225 રૂપિયા તમારે એક જ વખત ભરવાના છે જ્યારે તમે પોલિસી લેવા જશો ત્યારે. તે પછી 20 વર્ષ સુધી તમારે ભરવાના નથી. તમારો ગેરંટેડ એડિશન્સ અને મૃત્યુ વીમો જે છે એ બધી વસ્તુ તમારી ચાલુ રહેશે. ઓપ્શન 4 જે છે તેમાં 4,12,600 રૂપિયા તમારે ભરવાના રહેશે, બરાબર. પરંતુ માની લો કે તમે એ ઓપ્શન જે છે 1 સિલેક્ટ કર્યું છે, ઓપ્શન 1 સિલેક્ટ કર્યું છે, કેટલા રૂપિયા? 3,89,225 રૂપિયા. તો તમને કેટલો લાભ મળવા પાત્ર રહેશે? 20 વર્ષ પૂરા થયા ત્યાર પછી તમારી મેચ્યોરિટી થઈ જશે અને ત્યાર પછી તમને શું મળવા પાત્ર રહેશે? તો મૂળ વીમા રકમ મળશે. મૂળ વીમા રકમ કેટલી છે આપણી? 5 લાખ રૂપિયા, બરાબર. અને 20 વર્ષનો ગેરેન્ટેડ એડિશન જે જમા થયો હોય તો એ તમારા મળશે 8 લાખ રૂપિયા. તો ટોટલ મળી અને તમારે 13 લાખ રૂપિયા તમને 20 વર્ષ પછી મળવા પાત્ર રહેશે, બરાબર. એમાં તમે પૈસા કેટલા ભર્યા છે? ઓપ્શન 3 તમે સિલેક્ટ કર્યું છે એટલે 3,89,225 રૂપિયા તમે ભર્યા છે. તો તેના નામ ઉપર તેના સામે 13 લાખ રૂપિયાની આસપાસ તમને મળવા પાત્ર રહેશે. પરંતુ માની લો કે 20 વર્ષની અંદર બાળકનું કોઈ કારણોસર મૃત્યુ થઈ ગયું હોય તો કેટલો લાભ મળશે? તો સિંગલ પ્રીમિયમમાં મૃત્યુ થયું હોય તો કેટલા લાભ મળશે? તો માની લો કે તમે ઓપ્શન 3 સિલેક્ટ કર્યું છે તો પોલિસી ધારકનું પોલિસીના 10મા વર્ષે મૃત્યુ થઈ ગયું હોય તો જે પણ પ્રીમિયમ તમારું જે ભર્યું છે 3,89,225, તો એના સવા ગણા, મતલબ કે એના ગુણ્યા 1.25 કરીએ તો 4,86,531 રૂપિયા અને મૂળ વીમા રકમ 5 લાખ, તો એમાં જે વધુ હોય તે તમને મળવા પાત્ર રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો 5 લાખ જે છે એ વધુ છે રકમ, તો એ તમને મળવા પાત્ર રહેશે. સાથે સાથે 10 વર્ષનું જે ગેરેન્ટેડ એડિશન જે જમા થયું છે 4 લાખ રૂપિયા, તો એ તમને મળવા પાત્ર રહેશે, બરાબર. તો ટોટલ મળી અને 5 ને 4 9 લાખ રૂપિયા તમને સિંગલ પ્રીમિયમ જો લીધું હોય આ પ્રમાણે તો તમને મળવા પાત્ર રહેશે. એક ખાસ તમને અપીલ કરવાની છે મિત્રો કે તમે જ્યારે પણ આ પોલિસી લો ત્યારે આ એક રાઇડર જે છે તમારે લઈ લેવો જોઈએ, બરાબર. કમ્પલસરી નથી, પરંતુ તમે લઈ લો તો વધારે બેટર રહેશે તમારા બાળકો માટે. એનું નામ છે PWB, મતલબ કે પ્રીમિયમ વેવર બેનિફિટ. હવે આમાં કેવી રીતના બેનિફિટ મળે કે માની લો કે તમે સિંગલ પ્રીમિયમ જે છે એ તમે પસંદ કર્યું છે અને એક બે હપ્તા ભર્યા હોય ને કોઈ પણ કારણોસર માતા પિતાનું અવસાન થઈ ગયું હોય, બાળકના માતા પિતાનું, તો તે પછીના જે પણ હપ્તા હોય એ ભરવા નથી પડતા અને એની પોલિસી જે છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે અને પાકતી મુદતે બાળકને જે પણ નક્કી કરેલા લાભો હશે એ તમામ મળવા પાત્ર રહેશે, બરાબર. તો આ રાઇડર જે છે તમે અલગથી તમારે લેવો પડે છે, તો એ તમે લેવા હોય તો લઈ શકો છો. લોન મળી શકે કે નહીં? તો બિલકુલ લોન તમારે લેવી હોય તો મળી શકે છે મિત્રો. મર્યાદિત પ્રીમિયમમાં પોલિસી શરૂ થયાના 2 વર્ષ પછી લોન લઈ શકશો અને સિંગલ પ્રીમિયમ કે જે તમે એક જ વખત પૈસા ભર્યા હોય તો પોલિસીના 3 મહિના પછી જ પૈસાની જરૂરિયાત હોય તો તમે લોન લઈ શકો છો. પોલિસી બંધ કરાવી હોય તો, મતલબ કે સરેન્ડર કરાવી હોય તો કરી શકો છો, બિલકુલ કરી શકો છો. મર્યાદિત પ્રીમિયમમાં પોલિસી શરૂ થયાના 2 વર્ષ પછી બંધ કરી શકો છો અને સિંગલ પ્રીમિયમમાં ગમે ત્યારે તમે બંધ કરી શકો છો, પરંતુ એમાં અમુક LICના નિયમો હોય તમારે ફોલો કરવા પડે છે. હવે આ LIC જે છે એ તમારે ક્યાંથી લેવાની પોલિસી લેવી હોય તો LICના એજન્ટ પાસેથી તમે લઈ શકો છો અથવા નજીકમાં LICની ઓફિસ હોય તો ત્યાંથી તમે જઈ અને લઈ શકો છો, ઓનલાઈન પણ લઈ શકો છો, બરાબર. હવે એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે? ડોક્યુમેન્ટમાં બાળક માટે જન્મનો પુરાવો, આધાર કાર્ડ હોય તો, પાસપોર્ટ સાઇઝ ફોટો, વાલી જે છે માતા પિતા જે છે પોલિસી લેનાર તો એનો પણ ઓળખનો પુરાવો, ઓળખના પુરાવામાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, સરનામાનો પુરાવાની વાત કરીએ તો લાઇટ બિલ, રેશન કાર્ડ અથવા ભાડા કરાર અને આવકનો પુરાવો જે છે એ વધારે તમારે પોલિસી લેવાની હોય તો એ તમે લઈ શકશો, 25 લાખ, 20 લાખ, 50 લાખ જે પણ હોય તે. તો આ પ્રમાણે આખી તમામ ડિટેલ જે છે આમાં આપેલી છે મિત્રો તમને. તેમ છતાં પણ તમને કોઈ વાત જે છે સમજાઈ ન હોય તો કોમેન્ટ કરી શકો છો. આમાં કોઈ રોકાણ કરવાની કોઈ સલાહ નથી આપવા આવતા, પરંતુ તમને એક બેસ્ટ ઓપ્શન મળી રહે તો એના માટે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. આર્ટિકલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.